નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA KT.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. જીવ દયાની સેવા આજરોજ મકર સંક્રાંતિના દિવસે પાલીતાણા જૈન સંઘ પ્રેરિત આરાધના ફાઉન્ડેશન દ્વારા તેમજ અર્હમ એનિમલ એમ્બ્યુલન્સના સહાયકથી આજરોજ ભેરવાના ચોક ખાતે અબોલ પક્ષીઓની સારવાર અર્થે ભવ્ય નિદાન કેમ્પ સેવા એ જ સંક્રાંતિનું આયોજન કરવામાં આવેલ, જેમાં મૂંગા પશુ પક્ષીઓને જે ઘાયલ થયા હતા તેની સારવાર કરવામાં આવી હતી. આ કેમ્પમાં પાલીતાણા જૈન સંઘના પ્રમુખ શાંતિભાઈ મહેતા, હિતેશભાઈ અજમેરા, આરાધના ફાઉન્ડેશનના સ્થાપક હાર્દિક મહેતા સહિત પશુ પક્ષીઓ સહિત પાલીતાણા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી અબાઝ વોરા, પ્રદેશ સંગઠન મંત્રી આર બી રાઠોડ, મહામંત્રી આરીફભાઈ શેખ, ઉપપ્રમુખ કાળુભાઈ પઠાણ, ઉપપ્રમુખ દિનેશભાઈ બાબરિયા તેમની ટીમ સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
નમસ્કાર દર્શક મિત્રો, પાલીતાણા અંદર આજે જે પક્ષીઓ કરી રહ્યા છે અને એમની આપણે મુલાકાત લઈને આપણે એમને પૂછવાનું છે. ભાઈ, આપનું નામ શું છે?
મારું નામ હાર્દિક મહેતા છે, સ્થાપક આરાધના ફાઉન્ડેશન. આજરોજ પાલીતાણા જૈન સંઘ પ્રેરિત આરાધના ફાઉન્ડેશન દ્વારા તેમજ અર્હમ એનિમલ એમ્બ્યુલન્સના સહકારથી આ પક્ષી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
તો આગળની નીતિ આપની શું છે, એ લોકોમાં શું આપ મેસેજ કરવા માંગો છો?
પહેલા તો લોકોને આ મીડિયાના માધ્યમથી એટલું કહેવા જરૂર માંગીશ કે ભાઈ, તમે તમારી મજામાં કે તમારા આનંદ અને ઉલ્લાસમાં તમારે અબોલ પશુ કે અબોલ પક્ષીઓને ભૂલવા ના જોઈએ. તમે તમારી મજા કરો છો, તમે તમારા પરિવાર સાથે મજા કરો છો, એવી જ રીતે પંખીડાઓનું પણ પરિવાર છે તેમજ અબોલ પશુઓનું પણ પરિવાર છે. અમારો આ કેમ્પ કરવાનો મેઇન મોટિવ એ જ છે કે પાલીતાણામાં કોઈ પણ જગ્યાએ ઘાયલ પક્ષી કે ઘાયલ પશુ દેખાય તો તેને ક્યાંય ગોતવા જવાની જરૂર ના પડે. તેનું આ એક ઠેકાણું જ છે. આ એક દિવસનું અબોલ પશુ માટેનું દવાખાનું જ છે. અને આ કાર્યમાં શ્રી પાલીતાણા જૈન સંઘ અને અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ, પાલીતાણા ધર્મશાળા એસોસિએશન તેમજ ગૌ સેવા સમિતિ પાલીતાણા અને એબીવીપી પાલીતાણાનો ખૂબ સારો એવો સહકાર રહ્યો છે. તેના થકી જ આ કાર્ય સફળ થયું છે.
આ તો સવારથી સાંજના કેટલા વાગ્યા સુધી આપ આ સેવા આપવાના છો?
સવારના 9 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેશે.
બરાબર, તો કોઈ પણ પક્ષી ઘાયલ થશે તેમને તમે ઈલાજ કરી આપશો?
જી, ચોક્કસથી.
આ તો આપની સાથે ડોક્ટર સાહેબ પણ છે. ડોક્ટર સાહેબને પણ આપને પૂછો. ડોક્ટર સાહેબ, જે આપ સેવા કરી રહ્યા છો એના વિશે આપની શું માહિતી આપી છે?
કે હું તો એટલું જ કહીશ કે આ પ્રાણીની સેવા કરો અને પતંગ ચગાવવામાં ધ્યાન રાખો, જેથી આ પાંખને એવું ન કપાય, કારણ કે કબૂતરનું અને એનું પણ પરિવાર હોય છે. એટલે મારું તો એટલું જ કહેવું છે કે તમે પશુઓની સારવારમાં થોડુંક ધ્યાન દેવો.
બરાબર. અને સાહેબ, આપ જે સેવા કરો છો એમાં આપને કેટલો આનંદ મળે છે અને લોકોમાં શું મેસેજ કરવાથી વધારેમાં વધારે સારી એવી સેવાઓ થાય છે?
કે મારે એટલું જ તે કહેવું છે કે આ કબૂતર અને એનું સારવારનું થોડુંક ધ્યાન રાખો અને તમે પતંગ ચગાવવામાં થોડુંક ધ્યાન રાખો, જેથી આ પાંખો ના કપાય. બસ મારે એટલું જ કહેવું છે.
વેક્સિન લગાવી છે, ઇન્જેક્શન. સરકારી દવાખાને. હા. આવી ગયું ને એટલે પછી મેં કીધું આપણા શું આપણા ગાડી વાળા લઈ લેજો. હવે ન જાય તો ફોન કરી દેજો. ત્યાં આવી ગયો.
તમે પાડો તો અમારે અહીંયા આવવાની જરૂર નથી.
હા, ઓકે ઓકે, પછી અંદર પાડો એની ના. હજી વાર સમજો. એને હતા નથી, ધોળા બાંધી છે, એ નો હાલે ધોળો. હા.
મામા, વિડીયો બંધ કરીને ઓલા કટ્ટામાં થોડીક ઝાડ કાઢી લો મને કટ્ટામાંથી.
હાલ, અરે ના ના, એમને એમ લઈ જાઓ, એક બે જબલું અત્યારે આપી દો.
હું ચાલો.
ગળામાં વાગ્યું છે, દવા પીવડાવવાની છે.
જરીક આમ ન્યૂઝમાં નાખું સર, હા એમ.
એને હતા નથી, દોરા બાંધી છે, એ નો હાલે દોરો. હા.